ગુજરાતી ભાષામાં ગુજરાતી વિષયમાં કેટલાક શબ્દોના અર્થ જાણીએ. અખિલ, આખું, સમસ્ત. ઝુંઝવે રૂપે, જુદા જુદા સ્વરૂપે. અનંત, જેનો અંત નથી તેવું. ભૂગરા, ભૂમિને ધારણ કરનાર. શ્રુતિ, શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું, જે સાંભળવામાં આવ્યું છે તે. કુંડળ, કાનમાં પહેરવાનું એક ઘરેણું. પટંતર, અંતરપટ, પડદો. પડદો એટલે ઢાંકવામાં આવવા માટે એવી વસ્તુ. પટ, નદીની પહોળાઈ, વિસ્તાર. વગડો, વેરાન પ્રદેશ. સાંઠી, કપાસ કે એરંડાની પાતળી સૂકી સોટી. કૂબો, ઘુમ્મટવાળું ઘાસનું ઝૂંપડું.